ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत्. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાत्.
દીપકભાઈ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
બહેનો, સામૂહિક આપનું સ્વાગત કરવામાં આવે છે. ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં વસે માક્ષભીર્યજત્રાઃ સ્થિરૈરંગૈ તુષ્ટુવાગુંસસ્તનુભિ વ્યશેમહિ દેવહિतं યદાયુઃ. આપણા કાર્યકર્તા બહેનો એક ઓલ- ઓલી સાઈડથી કરો, એક આ સાઈડથી, એટલે બંને બાજુથી બંને બધા બહેનોને લાભ મળે.
બેન બેઠા ને અંદર, એમને આપી દો. ઓ બાજુ બેન બેઠા છે ને, ઓલી બાજુ.
પવિત્રીકરણમ. ઓમ અપવિત્રઃ પવિત્રો વા સર્વાવસ્થાં ગતોऽપि વા યઃ સ્મરેતે પુંડરીકાક્ષં સવાયાભ્યંતરઃ શુચિઃ. ઓમ પુનાતુ પુંડરીકાક્ષઃ પુનાતુ પુંડરીકાક્ષઃ પુનાતુ.
બહેનોને તિલક કરી દેવામાં આવે. તિલક.
તમારે અગર હોય તો તિલક કરી લેજો.
હરતે નિત્યં લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા, લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા.
એ દેવાનું હતું ઓલા બેન ને દેજો પાછળ સાડી વાળા.
ગાયત્રીનું આવાહન બે હાથ જોડી શ્રદ્ધાપૂર્વક આવાહન કરીએ. ઓમ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડમંડલાકારં વ્યાપ્तं યેન ચરાચરં તત્પદં દર્શિतं યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ત્રિવત્સલાલયિત્રી ચ પિતૃવત્ માર્ગદર્શિકા નમોસ્તુ ગુરુસત્તાય શ્રદ્ધા પ્રજ્ઞાયુતાક્ષયા. દેવાય નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, પૂજ્યામિ, ધ્યાયામિ, તતો નમસ્કારં કરોમિ.
હા ને, એ તો અત્યારે જતા આવતા તો આમાં મૂકી દઈશ.
યોને નમોસ્તુતે. ઓમ સ્તુતા મયા વરદા વેદમાતા દયન્तं પાવમાને દ્વિજાનામ આયુઃ પ્રાણં પ્રજાં પશું કીર્તિં દ્રવિડં બ્રહ્મવર્ચસં મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોકં. ગાયત્રી દેવ્યై નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, પૂજ્યામિ, ધ્યાયામિ, તતો નમસ્કારં કરોમિ. તણી પ્રતિમા રે મા આનંદ મંગલ કરો આરતી ગાયત્રી માની સેવામાં. જલ સ્થલ ને ઘટ ઘટ સચરાચર વ્યાપક એક અને રામાનંદ મંગલ કરો આરતી ગાયત્રી સેવા. મા બ્રહ્મા વિષ્ણુ મહેશે પૂજા ભયના વર લેવામાં આનંદ મંગલ કરો આરતી ગાયત્રી માની સેવામાં. શક્તિથી સૌ દેવ પૂજાયા, શક્તિહીન પૂતળા જેવા આનંદ મંગલ કરું આરતી ગાયત્રી માની સેવા. જન હોય તો દુનિયા ક્યાંથી માના સ્થાન અને રામાનંદ મંગલ કરું આરતી ગાયત્રી માની.
સેવામાં ગાયત્રી પરિવાર માને ભજલ્યો ટળવા ભવના ફે રામાનંદ મંગલ કરું આરતી ગાયત્રી માની સે મા બાળ અમે સૌ માને ભજીએ શાંતિ સુખડા લેવા આનંદ મંગલ કરું આરતી ગાયત્રી માની સેવા. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. માતાજીને આરતી આપી દેજો.
આ બાજુ આવતા નહીં, પેલો પેલો થોડુંક જય બોલવાથી બે ફાયદા થાય. એક ફાયદો એ છે કે આપણે જય બોલીએ એટલે આપણું પુણ્ય ભાગે, અને જે ના બોલે એના ફાયદા જાય, બરાબર? એટલે જય બોલવામાં ક્યારેય કંજૂસાઈ નહીં કરવી. હવે પૂજાને પૂરું કરી નાખો તો પછી વાત કરું એમ. આજે એકસો સાસઠ દિવસે મુન્દ્રામાં પહોંચ્યા છે, તો એકસો સાસઠ દિવસથી સતત આ ગુજરાતનું પરિભ્રમણ કરે છે. છ જિલ્લા પૂરા કરી આ સાતમા જિલ્લામાં આવ્યો. તો આ કળશ શું છે? આપણે પૂજા કરી, તમને ખબર છે કે ભાઈ આ કળશ કેમ લઈને ફરવામાં આવે છે, શું કામ આવ્યો છે? જ્યોતિ કળશ રથ એ પરમ પૂજ્ય ગુરુદેવની સાધનાનું પ્રતીક છે. કેવી સાધના કરી હતી ગુરુદેવે કે એ આઠ વર્ષના હતા ત્યારથી એમને મદન મોહન માલવીયાજી રોજ કરવાના. પરમ પૂજ્ય ગુરુદેવ રોજ સવારે ઉઠી બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી અને દીપક પ્રગટાવી પાંચ માળા રોજ કરતા. આ કરતા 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 એમને પંદર વર્ષના થયા. પંદર વર્ષના થયા ત્યારે ગુરુદેવ જ્યાં એમના કક્ષની અંદર પૂજા કરવા ગયા ત્યારે એક જ્યોતિ અવતરિત થઈ અને એમના દીપકની અંદર સ્થાન લીધું. એ જ્યોતિ કોઈ પ્રજ્વલિત નથી કરી, સીધી ઉપરથી આવી અને સ્થાન લીધું અને તરત જ આખા રૂમની અંદર પ્રકાશ ફેલાઈ ગયો. એટલે બાળક હતા ગભરાણા થોડાક, એકદમ આ શું થયું? પછી એમાં એમને જોયું તો એક જ્યોતિ પુરુષ હતા, ખૂબ ઊંચા હતા, લાંબી દાઢી હતી, કાળા ઘુમરાળા વાળ હતા, એમનું અને નિવસ્ત્ર હતા એટલે દિગંબર હતા. એમને એ ઋષિ સત્તા હતી હિમાલયની અને પરમ પૂજ્ય ગુરુદેવના ગુરુ હતા, જેમનું નામ સર્વેશ્વરાનંદજી છે. એમને આજે પણ નવસો વર્ષે હિમાલયની કંદરાઓમાં આજે પણ છે. આપણી દિવ્ય ચક્ષુ હોય તો જોઈ શકાય, કારણ કે સૂક્ષ્મ શરીરે રહેતા હોય છે. અને આવા પુરુષોના ઉંમરનો કોઈ આંકડો ના કાઢી શકાય કે આટલી ઉંમર હશે. ઘણી વખત બાળક સ્વરૂપમાં પણ આવે. તો પરમ પૂજ્ય ગુરુદેવને એમને કહ્યું, બેટા બેસી જા, તું હું તારો ગુરુ છું, ઘણા સમયથી તારા ઘણા જન્મોથી તારી સાથે છું, તને આ માર્ગદર્શન આપું છું. તો ગુરુદેવને આમે શંકા થાય, કોઈ એકદમ આવીને કહે હું તમારો ગુરુ છું, એટલે મનથી વિચાર થાય કઈ રીતે ગુરુ હશે. તો ગુરુદેવ કહ્યું, હું તને તારા ત્રણ જન્મો બતાવું છું, ત્રણ જન્મો તારા બતાવું, તું સાંભળ. તો એમને પહેલો જન્મ એમનો બતાવ્યો સંત કબીરનો, કે તારો પહેલો અવતાર સંત કબીરનો હતો અને તે સંત કબીરના અવતારમાં પણ જન એટલે લોક કલ્યાણ માટેના કાર્યો કર્યા હતા અને ખૂબ પ્રયત્નો કર્યા હતા. એની સાખીઓ દુહાની અંદર કબીરના ભારોભાર આર્ટ ઓફ લિવિંગ મૂક્યું છે. આપણે જો વાંચીએ તો એમ થાય જિંદગી કેવી જીવવી જોઈએ. એ પછી બીજો અવતાર એમને બતાવ્યો સમર્થ ગુરુ રામદાસ, જે મહારાષ્ટ્રમાં થઈ ગયા. મહારાષ્ટ્રના પશ્ચિમ ઘાટીમાં જે ભવાની માતાનું મંદિર છે ત્યાં એમને સાધના કરેલી. જેઓ જ્યારે લગ્ન કરવા બેઠા ને એમને એમ કહ્યું કે સાવધાન, બોલે ને બ્રાહ્મણ, તો કે કેમ આ મને સાવધાન કહે છે? એટલે બ્રાહ્મણે કહ્યું કે તમે સાવધાન થઈ જાઓ, હવે લગ્ન કરો. કે સાવધાન થઈ ગયો, માયરું છોડીને જતા રહે અને સીધા હિમાલય ત્યાં ભવાનીના મંદિરમાં સાધના કરવા જતા રહે. એ પછી એ વખતે ઔરંગઝેબનું શાસન હતું ને ઔરંગઝેબ માં જીજાબાઈની પાછળ પડ્યો હતો અને જીજાબાઈના પેટમાં શિવાજી હતા. તો એ દોડતા દોડતા મા ભવાનીના મંદિરે પહોંચ્યા, ત્યાં શિવાનો જન્મ થયો. તો સમર્થ ગુરુ રામદાસે ગુરુ બની અને એને અસ્ત્ર શસ્ત્ર સાથે તૈયાર કર્યા. અને જ્યારે એ મોટા થયા અને રાજગાદી એમને મળી ત્યારે એમને ભવાની તલવાર મા ભવાની પાસેથી માગીને આપી કે શિવા આ રાખ, હિન્દુ ધર્મનું રક્ષણ કરવા માટે તારે જરૂર પડશે. તો એમને એ તલવાર વડે શિવાજી એકસો ને તેતાલીસ યુદ્ધો લડ્યા છે આપણા ધર્મને બચાવવા. એમને તૈયાર કરનાર હતા સમર્થ ગુરુ રામદાસ, એ બીજું કોઈ નહીં, પરમ પૂજ્ય ગુરુદેવ પોતે હતા. અને એ આપણા ગામે ગામ જે હનુમાનજીના મંદિર છે ને સમર્થ ગુરુ રામદાસની દેન છે. એમને શરૂ કરાયેલા હનુમાનજીના મંદિર, કે જેથી અને એની બાજુમાં અખાડા અને વ્યાયામશાળાઓ પણ કરતા, જેના કારણે લોકો તાકાતવર બને. આજે કેટલા વ્યાયામ કરે છે, કોઈ નથી કરતું. હા, અને એટલા માટે બે કિલોમીટર ચાલુ હોય તો પાછા પડી જાય છે, નથી ચાલુ, ગાડીમાં બેસી જાઓ.
તો સમર્થ ગુરુ રામદાસે આ શીખવ્યું. પછી એમનો ત્રીજો અવતાર હતો શ્રી રામકૃષ્ણ પરમહંસ, જે મહાકાલી કલકત્તામાં જે મહાકાલીનું મંદિર છે એના પૂજારી હતા. એને મહાકાળી એવા સિદ્ધ પુરુષ હતા કે મહાકાળીને થાળ લઈને જતા અને કહેતા કે મા, હું તારા માટે થાળ લાવ્યો છું, જમવા પધાર. તો મા જાતે જમવા પધારતી અને કોળીઓ ભરીને ખવડાવતા. એવા શુદ્ધ પુરુષ હતા. એમને આપણને વિવેકાનંદજી આપ્યા. સ્વામી વિવેકાનંદના ગુરુ હતા. અને એ વિવેકાનંદજી ઓગણીસ વર્ષની ઉંમરે આ મહિનાની અઢાર તારીખે, એટલે સપ્ટેમ્બર અઢાર અઢારસો ત્રાણુંમાં, અગિયાર સોરી અગિયાર સપ્ટેમ્બર અઢારસો ત્રાણુંમાં એમને હિન્દુ ધર્મનું પ્રતિનિધિત્વ કરવા માટે શિકોગો શિકાગોની અંદર ગયા હતા. અમેરિકા શિકાગોમાં ગયા. એમને તૈયાર કરનાર શ્રી રામકૃષ્ણ પરમહંસ. હવે ગુરુદેવે કહ્યું, દાદા ગુરુદેવે સર્વચાનંદજીએ, કે તારે આ અવતારમાં ખૂબ મોટું કામ કરવાનું છે, તો આ જ્યોતિને તારે અખંડ રાખવાની છે. ગુરુદેવે કહ્યું, કરીશ વચનમ તવ, આ જ્યોતિને અખંડ નહીં હું પ્રચંડ બનાવીશ, અને એના માટે તારે જન જન સુધી ગાયત્રી મંત્રને પહોંચાડવાનો છે. કારણ કે આપણા ધર્મની અંદર સનાતન ધર્મનો મુખ્ય મંત્ર ગાયત્રી મંત્ર છે. ગાયત્રી માતા અને યજ્ઞ પિતા, આ બે વસ્તુ આપણા ઘરમાં હોય તો કોઈ રોગ ના થાય, કોઈ વિભીષિકા આપણને નડે નહીં. પણ આપણે આ બધું ભૂલતા ગયા છે. કેમ? કારણ કે મધ્યયુગ એવો આવ્યો કે જેના કારણે આ મંત્ર લોપ થઈ ગયો. એટલે ગુરુદેવ કહ્યું કે તારે જન જન સુધી આને પહોંચાડવાનો છે. પહેલાં બધા જ લોકો ગાયત્રી મંત્ર કરતા, પણ મધ્યયુગ એવો અંધકાર યુગ આવ્યો તો એને બંધ થઈ ગયો. તો આમ પરમ પૂજ્ય ગુરુદેવે આ મંત્રને ગામે ગામ પહોંચાડવા માટે, જન જન સુધી પહોંચાડવા માટે તપ કર્યું. કેવું તપ કર્યું? ચોવીસ લાખ મહાપુરુષ ચરણ કર્યા, એટલે ચોવીસ હજારના સોરી એક વર્ષના ચોવીસ લાખ ગાયત્રી મંત્રના જાપ કરવાના, એટલે રોજની છાસઠ માળા, અને આવા ચોવીસ વર્ષ સુધી કરવાના. અને જમવાના કરો છો કેટલા સ્વાદ ચાખો છો અગિયારસના દિવસ? અગિયારસના દિવસ થાળીમાં અગિયાર રસ હોય, એટલે અગિયારસ ફળતી નથી. પણ અગિયારસ નિર્જળા કરવી જોઈએ. નિર્જળા કરો તો તમને કેન્સર ના થાય જિંદગીમાં, એવું વિજ્ઞાન કહે છે. તો સમજો, ગુરુદેવે આવા ઉપવાસ કર્યા પછી ગાયત્રીને સિદ્ધ કરી. ગાયત્રી અને ગુરુદેવ એક થઈ ગયા, પણ એમને એનો ઉપયોગ કોઈ ચમત્કાર બતાવવામાં ના કર્યો. હમણાં જ એક લેખની અંદર બેન વાંચ્યું, ગુરુદેવના નવા પુસ્તકો જે મળ્યા એમાં, કે એક મોરબીની દીકરી, એને ડૉક્ટરમાં અમદાવાદમાં નંબર લાગ્યો, તો એમને એમના સંબંધી કોઈ કાકા છે એમના સાથે એને મોકલી, અમદાવાદમાં રહેતા હતા. હવે વિશ્વાસ રાખીને કાકા જોડે મોકલી, પણ કાકાની દાનત કંઈક ખારી થઈ, જેના કારણે એ દીકરી પર એમને ખોટો કરવાનો પ્રયત્ન કર્યો. દીકરીએ કહ્યું, કાકા હું તમારી દીકરી જેવી છું. છતાંય કાકા કંઈ માન્યા નહીં, પણ એને તરત જ યાદ આવ્યું કે મારી માં ગાયત્રી મંત્ર કરવાનું કહેતી હતી, હું ગાયત્રી મંત્ર કરું, ગુરુદેવને યાદ કર્યા, તો એ કાકા તરત જ બેશુદ્ધ થઈ ગયા.
અને ઊભા થયા ત્યારે કાકાએ એ દીકરીની માફી માગી, બેટા મને માફ કરજે, આજ પછી આવું કશું નહીં થાય. એટલે આ તાકાત ગુરુદેવની હતી. એક ભાઈ ગયા ગુરુદેવ જોડે, એ એ જ બુકની અંદર છે, થાળી ભરીને લઈને ગયા ફળની, ફળ ભર્યા હતા. ગુરુદેવ આ ફળ ખાઓ અને મારી પત્નીને મારી નાખો, ખરાબ છે. ગુરુદેવ કે ચલ સાલા, मैंने एक चूही नहीं मारी, तेरी पत्नी को कैसे मारूंगा? <laughs> मैं दुर्बुद्धि को मारता हूँ, तेरी पत्नी की दुर्बुद्धि मारूंगा मैं, जा घर पे ऐसे ही तेरी पत्नी की दुर्बुद्धि मर जाएगी. એટલે ગુરુદેવનામાં આ તાકાત હતી. એ ઘરે ગયો ત્યારે એનામાં એની પત્ની એકદમ નોર્મલ થઈ. તો આ તાકાત ગુરુદેવની ગાયત્રી મંત્રની હતી. છતાં પણ એમને કોઈ ચમત્કાર બતાયા નથી, પણ એમને જન કલ્યાણ માટે અનેક અભિયાનો આપ્યા કે લોકો સારી રીતે જીવે. આર્ટ ઓફ લિવિંગ માટે શ્રી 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 શું નામ છે એમનું, રવિશંકરજીને અઢી હજાર રૂપિયા એક દિવસના આપીને લોકો આર્ટ ઓફ લિવિંગ શીખવા જાય છે. પરમ પૂજ્ય ગુરુદેવે આર્ટ ઓફ લિવિંગ ભરીને લગભગ ચોત્રીસો પુસ્તક લખ્યા છે. આમાં આર્ટ ઓફ લિવિંગ જ છે. અને એમને જે અભિયાન આપ્યું છે એ પ્રમાણે જીવશે તો જીવવાની મજા આવશે. એમણે પહેલું અભિયાન આપ્યું કે જાપ કરો, ગાયત્રી મંત્રના અનુષ્ઠાન કરો, ગાયત્રી મંત્રના જાપ કરો તો સુખી થશો. કારણ કે સિદ્ધિ રિદ્ધિ સિદ્ધિ દાતા છે, કોઈ રોગ પણ એનાથી થતો નથી. બધા જ મંત્રોમાં શ્રેષ્ઠ મંત્ર છે. એવું નથી કે વૈજ્ઞાનિક હાવર્ડે કહ્યું છે. નાસા લેબોરેટરીનો વૈજ્ઞાનિક હાવર્ડ, જેને બધા મંત્રો લીધા, કોઈ પણ મંત્ર હોય ને એને તમે બોલો ને એટલે શરીરની અંદર જેટલા અક્ષરનો મંત્ર હોય એટલા પોઈન્ટ ઉપર એની ધ્રુજારી આવે. ગાયત્રી મંત્ર એક એવો શ્રેષ્ઠ મંત્ર છે કે બધા મંત્રો કરતાં સૌથી વધારેમાં વધારે ગાયત્રી મંત્રથી ધ્રુજારી આવે છે, એટલે કંપન પેદા થાય છે. ચોવીસ પોઈન્ટ ઉપર એક વખત ગાયત્રી મંત્ર બોલો, શરીરના ચોવીસ પોઈન્ટ ઉપર એક લાખ ને દસ હજાર કંપન પેદા થાય, જેના કારણે શરીરની અંદરથી જે નબળાઈઓ હોય નબળાઈઓ દૂર થાય છે. એટલે ગાયત્રી મંત્રના જાપ રોજ કરવા જોઈએ. માં બાળકોને ખાસ કરાવો. બાળકને કરાવશો તો એની મેમરી પાવર વધશે, એની યાદશક્તિ વધશે. એટલે બાળકોને મંત્ર ખાસ કરાવો. વિવેકાનંદજી એવું કહેવાય છે, વિવેકાનંદજીની એટલી બધી યાદશક્તિ હતી કે એક વખત પુસ્તક વાંચી લે પછી મૂકી દેતા. પછી કોઈ પણ પૂછે કે કયા પેજ ઉપર કઈ લીટીમાં કયો અક્ષર છે એમને ખબર હોય. કેમ? કારણ કે રોજ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી અને ગાયત્રી મહામંત્રના જાપ કરતા. તો આ રીતે આપણે જોઈએ તો ગાયત્રી મંત્રના જાપ રોજ કરવા જોઈએ. પછી એમને આપ્યું વિચાર ક્રાંતિ અભિયાન અને અશ્વમેઘ યજ્ઞની શરૂઆત એમને કરી. યુધિષ્ઠિરે જે કર્યો તો એના પછી સૌથી પહેલો અશ્વમેઘ મથુરા નગરીમાં પરમ પૂજ્ય ગુરુદેવ ઓગણીસો અઠ્ઠાવનમાં કર્યો. ત્યાં સુધી કોઈએ કર્યો નહોતો, કારણ કે અશ્વમેઘ યજ્ઞ રાજાઓ કરી શકતા. અને એમાં પાંચ લાખ લોકોએ એમાં ભાગ લીધો હતો.
એમાં પાંચ લાખ લોકોએ એની અંદર ભાગ લીધો હતો. એટલે પરમ પૂજ્ય ગુરુદેવે અશ્વમેઘ યજ્ઞ કરી અને વિચાર ક્રાંતિ અભિયાન આપ્યું. ગાયત્રી ગાયત્રી પરિવારની સ્થાપના કરીને વિચાર ક્રાંતિ અભિયાન. વિચાર ક્રાંતિ કેમ? કારણ કે રામ હતા, રામને ખબર હતી કે રાવણને મારવાનો છે, કંસને મારવાની કૃષ્ણને ખબર હતી કે આ કૃષ્ણ કંસને મારે. પણ આજ તો દરેકના મગજમાં રાવણ અને કંસ ખૂજી ગયા છે, એમને કેવી રીતે મારવા? તો વિચાર ક્રાંતિ અભિયાન આપ્યું. જ્યાં સુધી વિચાર નહીં બદલાય ત્યાં સુધી આ લોકો સુધરશે નહીં. અને રાવણ તો ઘણો સારો હતો કે એને તો સીતાજીને એક જ વખત સ્પર્શ કરીને હાથ પકડીને એના વિમાનમાં બેસાડ્યા. પછી તો પવિત્રમાં પવિત્ર જગ્યાએ બેસાડ્યા હતા એમને. લંકામાં જે પવિત્ર જગ્યા હતી ત્યાં બેસાડ્યા હતા. પછી એને ક્યારેય સ્પર્શ કર્યો નથી. આને આજના રાવણોની તો કંઈ ઠેકાણું નથી. એટલે ગાયત્રી મંત્ર સાથે વિચાર ક્રાંતિ, લોકોના વિચારો બદલાય એ માટે પુસ્તકો આપો. ગુરુદેવ ગુરુદેવે ચોત્રીસો પુસ્તકો લખ્યા છે, એકસો આઠ વાંગ્મય લખ્યા છે, આપણા વેદોનું ભાષ્ય કર્યું છે. આજે આપણા બાળકને પૂછો કે આપણા ધર્મનું ધર્મ પુસ્તક કયું છે, આટલામાં કોને ખબર છે? ગીતા. ભાગવત ગીતા એ આપણા ધર્મનું પુસ્તક. આપણા બાળકોને ખબર નથી કે આપણા ધર્મનું પુસ્તક કયું છે, તો એને શીખવો. એટલા માટે ગુરુદેવે બાળ સંસ્કાર શાળા ચલાવવાનું કહ્યું કે બાળ સંસ્કાર શાળા ચલાવો. મંદિરો નવરા પડી રહ્યા છે, આરતી બે ટાઈમ પૂજા થાય પછી નવરી બ્લોક કરીને જતો રહે પૂજા, તો એનો ઉપયોગ કરો. બાળકોને તે બેસાડો, એમને આપણા ધર્મ વિશે કહો, ગાયત્રી મંત્ર શીખવાડો, ગાયત્રી ચાલીસા શીખવાડો, તો એ બાળકો સંસ્કારી બનશે. એ બાળક ક્યારેય અવળા માર્ગે નહીં જાય. પછી એમને અભિયાન આવ્યું આપ્યું કે નશા મુક્તિ અભિયાન, નશાને દૂર ભગાડો, નશાથી મુક્ત થાઓ. નશો નરકની ખાણ છે. નશો કરનાર પણ નર્ક જેવી જિંદગી જીવે છે. ઘણા એવા જોયા છે કે દારૂ પીધો હોય ને ગટરમાં પડ્યા હોય ને મોઢું કૂતરું ચડતું હોય, આ નર્ક જેવી જિંદગી થઈ ને એમની. આવા ઘણા લોકોને જોયા. તો આ નર્કની ખાણમાંથી બહાર કાઢો એમને. અને કદાચ એ નશો કરીને તો છૂટી ગયા, પણ પાછળ એમની પત્ની બાળકોનું કોઈ કોણ ખ્યાલ રાખશે? હે, એમને કોઈના ત્યાં છાણ વાછેદું કરવા જવું પડશે, મિલકત નહીં હોય તો, અને એમને નર્ક જેવી જિંદગી ભોગવવી પડશે. નશાથી દૂર રહો. અને જોવું હોય તો અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં કેન્સર વિભાગ છે, જોઈ આવો કે નશો કરનારની હાલત શું હોય છે. આખા જડબા કાઢી નાખે છે. એમનો ચહેરો એવો થઈ ગયો કે રાતે આપણને સામે મળે ને તો આપણને એટેક આવે એમને જોઈને, એવા ચહેરા એમના. એમાં સ્ત્રીઓ છે ને ભાઈઓ પણ છે. એટલે નશાથી દૂર રહો. બીજું કહ્યું કે તમે વૃક્ષો વાવો, પર્યાવરણને જાળવો, પાણીનો બગાડ ના કરશો, વૃક્ષો વાવો. વૃક્ષો વાવીશું તો પાણી મળશે, નહીં તો પાણીની એવી તંગી પડશે કે દરિયા કિનારાના લોકો પાસેથી પાણી આપણે શુદ્ધ કરીને એક્સપોર્ટ કરવું પડશે, એ પોઝિશન આવશે. એટલે પાણી બચાવો, પર્યાવરણ બચાવવા માટે વૃક્ષો વાવો. ઓક્સિજનની કિંમત શું છે કોરોના કાળમાં ખબર પડી બધાને.
એક ભાઈ ચાલીસથી પચાસ લાખ આપવા તૈયાર હતા એમની પત્નીને બચાવવા માટે, કે રિફિલ મળી જાય તો પચાસ લાખ આપી દો. ના મળી, એમના પત્ની જતી. તો ઓક્સિજનની કેટલી જરૂરિયાત છે. આ વૃક્ષો મફત આપે છે, તેને વાવો. પીપળનું ઝાડ તમે એક વાવો ને એના નીચે રોજ દીપક કરો. આપણા ધર્મમાં કહ્યું છે કે પીપળના ઝાડ નીચે દીપક પ્રગટિત કરવો ઘીનો, તો એ પીપળ ડબલ ઓક્સિજન આપે. તમે દીવો કરો ને એટલે એની એની ક્રિયાશીલતા એટલી વધી જાય કે ડબલ ઓક્સિજન આપણને આપે છે. તો આવા વૃક્ષો વાવીએ તો આપણને ઓક્સિજન, નહીં તો ઓક્સિજનનો નળો પાછળ લગાવીને ફરવું પડશે. આવી પોઝિશન આવશે, ઓક્સિજન એટલો ઘટી જશે અને નવ્વાણુંથી નીચે ગયા તો જીવી નહીં શકો. એટલે પર્યાવરણ આ બધા જ અભિયાન સાથે સાથે એમને કહ્યું કે બલિવૈશ્ય યજ્ઞ કેટલા કરો છો? ઘરમાં અગ્નિને કેટલા જમાડો છો? એક બેન છે પાછળ. અગ્નિને જમાડો રોજ. પહેલાં તો ચૂલા હતા તો આપણા દાદી કોલસા કાઢીને આમ છાંટા નાખી દેતા, હમ જેનાથી ઘરમાં રોગો નહોતા. પહેલાંના લોકોને પૂછજો, રોગો નહોતા, સો સો વર્ષ જીવતા. આજે સરકારની એનાલિસિસ પ્રમાણે સરેરાશ સાઠ વર્ષની ઉંમર છે, કારણ કે આપણે આ બધું ભૂલી ગયા છે. તમે જો નહીં કરો તો દુઃખી થશો. અને શિવ પુરાણ તો એવું કહે છે કે અગ્નિને જ્યાં સુધી નથી જમાડતા ત્યાં સુધી ભગવાન જમતા નથી. મા પાર્વતીએ દેવોને શ્રાપ આપ્યો છે. કાર્તિકેયના જન્મનું પ્રકરણ વાંચજો કે એને શ્રાપ આપ્યો છે કે તમે દેવો જાતે નહીં ખાઈ શકો. અને અગ્નિને સજા કરી કે તું મારું પ્રસવ બિંદુ ગળી ગયો છે તો તને સજા કરવામાં આવે છે કે તારે લાઈને દેવોને જમાડવાના. એટલે જ્યાં સુધી આપણે અગ્નિને નથી જમાડતા ત્યાં સુધી ભગવાન જમતા નથી. એટલે તમે નથી જમાડેલ, તમારા ઘરના ભગવાન હજુ સુધી ભૂખ્યા બેહી રહે છે. હે, તો ભગવાનને જમાડવા હોય તો અગ્નિને જમાડો. તમને એમ થાય ગેસ સ્ટવમાં ક્યાં અગ્નિ લેવા જવું, તો ગેસ સ્ટવ પર એક તાંબાની પ્લેટ અથવા કોડિયું મૂકો અને ઘરમાં જે મોળું બનાવ્યું છે એમાંથી એક ચણાના દાણા જેટલી એમાં ઘી ખાંડ ઉમેરી અને પાંચ ગોળી બનાવો. ગાયત્રી મંત્ર બોલતા બોલતા સ્વાહા કરો. પાંચ વખત સ્વાહા કરશો એટલે ભગવાન જમી લેશે. ચારે બાજુ ઘરમાં એ ફેલાઈ જશે એટલે રોગના જંતુ પણ નહીં આવે. હિન્દુસ્તાનમાં હિન્દુઓએ દરેક ઘરમાં કર્યું હોત ને તો કોરોના ભારતના આજુબાજુ આંટો મારીને જતો રહ્યો હોત, એ આવત નહીં. પણ આપણે આ ભૂલ્યા છે. તો કાલથી શરૂ કરી દો અગ્નિને જમાડવાનું. આ ગુરુદેવે આપેલા અભિયાનો છે. ગુરુદેવ પણ એક રોટલી પોતે ખાતા અને એક રોટલી યજ્ઞનારાયણ ભગવાનને જમાડતા. એ બલિ અતિબલા યજ્ઞ બહુ મોટો છે, એનું નાનું સ્વરૂપ છે. બલિ અતિબલામાં બધા બધા અન્ન હોમવામાં આવે છે રોજ.
અને એ ઘણી જગ્યાએ થાય છે, પણ આપણે એ નથી કરવું. પણ આપણે ખાલી આટલું જ કરો કે રોજ સવારે જમતા જમવાનું તૈયાર થઈ જાય તો બધાને જમવા આપતા પહેલાં અગ્નિને જમાડીને જમવું, તો બાળકોની પણ બુદ્ધિ સુધરશે, રોગ પણ નહીં થાય. તો આ બધા અભિયાનો પરમ પૂજ્ય ગુરુદેવે તમારા અને મારા માટે આપ્યા. હવે તમારે દેવ બનવું કે દાનવ બનવું એ તમારા હાથમાં છે. દેવ બનવું છે તો ગુરુદેવના વિચારો સાથે જોડાઓ, ગાયત્રી મંત્રના જાપ કરો, અને દાનવ બનવું હોય તો તમારી મરજી, બરોબર? તો આપણે આ આ રથ એટલા માટે આવ્યો છે કે આ રથ ગુરુદેવ અને માતાજીનું પ્રતીક છે. જુઓ, બે કળશ છે, એક ગુરુદેવ માતાજી છે, એક ગુરુદેવ છે. એમની સાધના, કારણ કે ગુરુદેવે જ્યારે દેહ છોડ્યો ત્યારે એમને એમ કહ્યું હતું કે અમે બંને, ગુરુદેવ અને માતાજીએ કહ્યું કે હું અને માતાજી એક એક જ ક્ષણમાં મારો આત્મા આ દીપકની અંદર સમાઈ જશે. આ કળશને ત્યાં ચાલીસ કલાક રાખવામાં આવ્યો છે એ અખંડ જ્યોત સામે. અખંડ જ્યોત આગળ બ્રહ્મવાદીની બહેનો ચોવીસે કલાક મંત્ર કરે છે, એક સેકન્ડ પણ રૂકતું નથી. એટલે એ કળશને ચાલીસ કલાક સુધી મંત્ર જાપ દ્વારા એ અખંડ જ્યોતિની ઉર્જા એની અંદર સ્થાપિત કરવામાં આવી છે. તેત્રીસ કોટી દેવતાઓ અને ઋષિમુનિઓની શક્તિને પણ સ્થાપિત કરવામાં આવી. તો આ એટલો દિવ્ય કળશ છે કે એના ખાલી દર્શન માત્રથી કલ્યાણ થઈ જશે. દૂરથી પણ કોઈ પગે લાગ્યો છે તો એનું કલ્યાણ થઈ જશે. એટલો દિવ્ય કળશ છે. એટલે આ સામાન્ય કળશ નથી. અને અમને ઘણા બધા અનુભવ છે. તાડ તડકામાં બધે ફર્યા છે, વરસાદમાં પણ ફર્યા, ક્યાંય રોકાયો નથી. એ પરમ પૂજ્ય ગુરુદેવની તાકાત કામ કરે છે. બાકી સુડતાલીસની ડિગ્રીમાં તમે બહાર નીકળો તો ઝાડા ઉલટી થઈ જાય, પણ અમને કોઈને એમ થાય કે ઉપરથી છત્ર ગુરુદેવે મૂકી દીધું, અમને કોઈ તાપ લાગ્યો નથી. બપોરે બે વાગે પણ નીકળી જતા. બેન પણ આવેલા જ, ખબર છે અમને, ત્યાં આગળ અમે જ્યારે ગરમીમાં ફરતા હતા ત્યારે. હમ તો પરમ પૂજ્ય ગુરુદેવના આપેલા વિચારો સાથે જોડાઈશું તો સુખી થઈશું. તો પરમ પૂજ્ય ગુરુદેવ, પરમ પૂજ્ય માતાજી અને આ સ્થળના દેવતાઓને મારી પ્રાર્થના છે અમારા બધા વતીથી કે હે પ્રભુ, અહીંયા બધાના ઉપર તમે અનુદાન વરદાન વરસાવતા રહેજો. જય ગુરુદેવ, જય માતા.
નહીં લગાવતા. આગળ લઈ લેજો બધું.
બોલો ગાયત્રી માત કી, ગુરુદેવ કી.